હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેટલા ગ્રંથ છે તે સર્વે ગ્રંથોને સાંભળીને કેટલાક જે જીવ છે તે એ ગ્રંથોને ધર્મ, અર્થ અને કામ પર જાણે છે. પછી એમ જાણીને પોતે પણ ધર્મ, અર્થ અને કામ તેને જ અર્થે યજ્ઞ, વ્રતાદિક શુભ કર્મ કરે છે. પછી તે કર્મનું ફળ દેવલોક અથવા બ્રહ્મલોક અથવા મૃત્યુલોક તેને વિશે ભોગવીને પછી ત્યાંથી પડે છે ને નરક 84માં જાય છે. માટે જે જીવ ધર્મ, અર્થ અને કામને વિશે પ્રીતિ રાખીને જે જે સુકૃત કરે છે તે સર્વે સાત્વિકી, રાજસી અને તામસી થાય છે ને તે કર્મનું ફળ સ્વર્ગ, મૃત્યુ ને પાતાળ એ ત્રણ લોકમાં રહીને ભોગવાય છે. પણ ગુણાતીત જે ભગવાનનું ધામ તેને પામે નહીં. અને જ્યારે મોક્ષ ન થાય ત્યારે જન્મ, મરણ અને નરકનું દુઃખ તે મટે નહીં. અને જો ધર્મ, અર્થ અને કામ સંબંધી જે ફળની ઈચ્છા તેનો ત્યાગ કરીને તેના તે શુભ કર્મ જો ભગવાનની પ્રસન્નતાને અર્થે કરે તો એ જ શુભ કર્મ છે તે ભક્તિરૂપ થઈને કેવળ મોક્ષને અર્થે થાય છે. ત્યાં શ્લોક છે જે આમયો યેન ભૂતાનામ જાયતે યશ્ચ સુવ્રત તદેવ હ્યામયમ દ્રવ્યમ ન પુનાતિ ચિકિત્સિતમ. એવં નૃણામ ક્રિયાયોગાઃ સર્વે સંસૃતિ હેતવઃ ત એવાત્મ વિનાશાય કલ્પન્તે કલ્પિતાઃ પરે. એ શ્લોકનો પૂર્વે વાત કરી એ જ ભાવ છે. માટે એ વાર્તા છે તે સુધી અટપટી છે. તે જો પૂરી સમજાણી ન હોય તો ભગવાનના ભક્ત હોય તેનો પણ સર્વ અજ્ઞાની જીવના સરખો દેહનો વ્યવહાર જોઈને તે ભગવાનના ભક્તનો અવગુણ લે, તેણે કરીને અવગુણનો લેનારો નારકી થાય છે. અને ભગવાનના ભક્તની ને વિમુખ જીવની ક્રિયામાં તો ઘણો ફેર છે. કેમ જે વિમુખ જે જે ક્રિયા કરે છે તે પોતાના ઇન્દ્રિયોને લાડ લડાવવાને અર્થે કરે છે, ને ભગવાનનો ભક્ત જે જે ક્રિયા કરે છે તે તો કેવળ ભગવાનને ભગવાનના ભક્ત તેની સેવાને અર્થે કરે છે. માટે હરિજનની જે સર્વે ક્રિયા તે તો ભક્તિરૂપ છે, અને જે ભક્તિ છે તે તો નૈષ્કર્મ્ય જે જ્ઞાન તે રૂપ છે. માટે હરિજનની ક્રિયા છે તે તો સર્વે નૈષ્કર્મ્ય રૂપ છે. ત્યાં શ્લોક ભગવદ્ ગીતાનો છે, કર્મણ્ય કર્મય પશ્યેદ કર્મણી ચ કર્મયઃ સ બુદ્ધિમાન મનુષ્યેષુ સ યુક્તઃ કૃત્સ્ન કર્મકૃત. એ શ્લોકનો અર્થ છે જે ભગવાનનો ભક્ત હોય તે ભગવાનની પ્રસન્નતાને અર્થે જે જે કર્મ કરે છે તે કર્મને વિશે અકર્મ જે જ્ઞાન તેને જે દેખે છે, અને વિમુખ હોય તે નિવૃત્તિ માર્ગ પકડીને અકર્મપણે રહેતો હોય તો પણ તેને કર્મમાં બુડ્યો છે એમ જે દેખે છે તે દેખનારો સર્વે મનુષ્યને વિશે બુદ્ધિમાન છે ને તે જ્ઞાની છે તથા તે યુક્ત છે કહેતા મોક્ષને યોગ્ય છે. અને કૃત્સ્ન કર્મકૃત કહેતા સર્વ કર્મનો કરનારો છે. માટે ભગવાનની આજ્ઞાએ કરીને ભગવાનની પ્રસન્નતાને અર્થે ભગવાનના ભક્ત જે જે કર્મ કરે છે તેનો કોઈ રીતે અવગુણ જો લે તો તેના હૃદયને વિશે કુટુંબે સહિત અધર્મ આવીને નિવાસ કરે છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા મધ્ય પ્રકરણનું 11મું વચનામૃતમ જે તે થયું.
શું હોય સદગુણ સાહેબ? હું સમજાણ
ભગવાનના ભગતની ક્રિયા અને વિમુખ છે એની ક્રિયા દેખાતી હરખી હોય, પણ અવગુણ ન ભગવાનની ભગત ક્રિયા કરતા નથી.
હું ફેર હોય
એ જે ભગવાનની આજ્ઞા કરીને કરે છે અને મોક્ષને અર્થે કરતા હોય છે. જગતના જે છે એ
એવું ધ્યાન ન રાખ્યું. એમાં બે શું ફેર હોય? શું ફેર હોય સદગુણ સાહેબ?
વિમુખ છે ઇન્દ્રિયોને લાડ ચડાવે છે ક્રિયા.
અને સન્મુખ, સન્મુખ શું કરે? સન્મુખ શું કરવા કરીએ? શું કરવા કરે? ભગવાનને ભગવાનના ભક્તને રાજી કરવા. ક્રિયા બદલાવવાની જરૂર નથી. હું બદલાવવાની જરૂર છે? ઈરાદો બદલાવે, હેતુ બદલાવે. આપણે ક્રિયા શું કરવા કરીએ છીએ? આપણા મનને રાજી કરવા કરીએ છીએ કે ભગવાનનું મન મનાવવા કરીએ છીએ? આપણે શું કરવા ક્રિયા કરીએ? મોક્ષ કેમ થાય? ક્રિયા બદલાવે તો? ક્રિયા બદલાવે તો મોક્ષ થાય. અમે એવું કીધું, ગ્રહસ્થ હોય અને ત્યાગી થઈ જાય તો મોક્ષ થાય. શું કીધું આમાં? શું કરે તો મોક્ષ થાય? શું કરે તો મોક્ષ?
મારે કીધું કે જે ક્રિયા કરે છે એ ક્રિયામાં શું કલ્પના કરે છે કે આ ક્રિયાથી મને ધર્મ, અર્થ અને કામ મળે. પછી એને મળે, એને મળે તો શું થાય?
એનું ફળ ભોગવવું પડે.
એને ફળ એને ભોગવવું પડે. એ ક્યાં જાય?
એટલે સ્વર્ગમાં જાય પછી,
સ્વર્ગમાં ક્યારે જાય?
મરે પછી.
ધર્મ કર્યો હોય તો. ધર્મનો એને મનમાં એમ કર્યું હોય, ધર્મ ક્રિયા કરતી વખતે ધર્મને માટે હું આ ક્રિયા કરું છું, એવો જો સંકલ્પ કર્યો હોય તો સ્વર્ગમાં જાય. ભોગને અર્થે કર્યો હોય તો સ્વર્ગમાં ક્યાં જ જતો, નરકમાં જાય. ભોગ એટલે હું? ભોગ એટલે હું?
ઇન્દ્રિયોનું સુખ દુઃખ,
મનનો રાજીપણ, મનનો કુરાજીપણ એ ભોગ. ખાઈ લેવું પી લેવું એ ભોગ નથી કઈ. ભોગ શું કહેવાય? સુખ દુઃખ નો ભોગવટો એ ભોગ કહેવાય. સુખ દુઃખ એટલે રાજીપો કુરાજીપો. હું બસ હું ખાટી ગયો ને હું છેતરાઈ ગયો, એ બી મનની ફિલિંગ છે, એ ભોગ. ભોગ એટલે બીજું શું કહેવાય?
બીજું સુખ દુઃખ, રાજીપો
કોઈની ગાડીઓ જાજી હોય એટલે જાજો ભોગ, કે કોઈને બંગલા જાજા હોય, કે કોઈને શિષ્યો જાજા હોય, સંસ્થાઓ જાજી હોય તો એ ભોગ. એને મનમાં એમ થાય કે હું ખાટી ગયો અને મનમાં રાજી થઈ જાય તો ભોગ. ન હોય દુઃખી થઈ જાય તો એને ભોગ. સુખ દુઃખ સંયોગ છે એ
ભોગ.
ભોગ. એની તો મનનો માયનો છે, પોતાના મનમાં માને. એટલે ઓલા ત્રણ પ્રકારના ક્રિયા તો એની કરે, પણ એમાં મનમાં એવું રાખે કે હું આને ધર્મને માટે ક્રિયા કરું છું, હું ભોગને માટે ક્રિયા કરું છું, હું ધન મેળવવા ક્રિયા કરું. ધર્મ, અર્થ અને કામ એ ત્રણને માટે ક્રિયા કરું. અને કાં હું
ભગવાનને ભગવાન
ભગવાનને રાજી કરવા માટે ક્રિયા કરું.
ક્રિયા તો આમયો એન ભૂતાનામ જાયતે યસ્ત સુવ્રત તદેવ યામયમ દ્રવ્યમ
ન પુનાતિ ચિકિત્સિત
ચિકિત્સિત. ચિકિત્સા ઓલું ચિકિત્સિત હોય એટલે ડોક્ટર એમ વૈદ્ય, ઈ જો આપે દ્રવ્ય અને એ ખાય તો
રોગ જાય
રોગ જાય, અને પોતાની મેળે લઈને ખાઈ લીધું હોય તો રોગ થાય. દ્રવ્ય ફેરવવાનું નથી, પણ એની માલિપાનો ઈરાદો ફેરવવાનો. તો એને ક્રિયા બદલાવાની જરૂર નથી. ક્રિયા તો જે માણસ કરે છે એ જ કરે. એ ક્રિયા ભગવાનને અર્થે કેમ થાય, એ ક્રિયા પૈસા લેવામાં કેમ ઉપયોગી થાય, એ ક્રિયા આપણા માન મોટાઈ આપણું મનનું ધાર્યું કેમ પૂરું થાય, એને માટે ક્રિયા કરે તો ધર્મ અર્થ કામ. એ ભાઈ ધર્મને અર્થે તો કોઈ કરતું નથી. ભોગ અને કા ભોગ ને અર્થ. ગ્રહસ્થ છે એ ધનને અર્થે કરે અને ત્યાગી છે
રોગને.
ભોગને, પોતાના રાજીપાને અર્થે ક્રિયા કરે. એટલે ભોગ. આપણું મન માન્યું એમ આપણે ક્રિયા કરી કે ભગવાનને મન મનાવવા ક્રિયા કરી, શેના માટે કરી? આપણું મન માને એમ રાજી થાય એમ ક્રિયા કરીએ કે ભગવાનને મન મનાવવા કરી? આપણે રાતને દી હું પ્રયત્ન કરીએ? એટલે પછી મહારાજ કે સક્રાસના કર્મ કૃત. અને ઓલો તો ત્યાગી છે તોય કર્મમાં બુડ્યો છે એમ કીધું. એ શ્લોક વાંચજો ફરીથી.
એવં નૃણામ ક્રિયા
મહારાજ એનું ગુજરાતી કર્યું. મહારાજ બહુ ગુજરાતી સરસ કર્યું છે. એવમ નૃણામ ક્રિયા યોગ એ નહીં બોલું કર્મણીય કર્મ પછી
કર્મણ્ય કર્મ. એ શ્લોકનો અર્થ છે જે ભગવાનનો ભક્ત હોય તે ભગવાનની પ્રસન્નતાને અર્થે જે જે કર્મ કરે છે તે કર્મને વિશે અકર્મ જે જ્ઞાન તેને જે દેખે છે અને વિમુખ હોય.
એટલે નિર્બંધતા દેખે છે. ભગવાનને રાજી કરવા માટે માણસ તૂટી જાય તો બહાર ના હોય કે બધા કે ઓઝોના તૂટી માર્યો. બહારના માણસો એને કર્મમાં બુડો જાણે છે. ભગવાનને રાજી કરવા માટે તૂટી જાય તો કર્મમાં બુડો એટલે તૂટી મારે એમ. કર્મમાં બુડો એટલે શું કહેવાય? એના માટે તૂટી મારે. ભગવાનને રાજી કરવા તૂટી મારે અને પોતાને રાજી કરવા તૂટી મારે, અથવા તો સંસાર માટે રાજી કરવા તૂટી મારે, તો હું સમજવું એમ? પાછો જો એનો અર્થ મહારાજ કર્યો.
એ શ્લોકનો અર્થ છે જે ભગવાનનો ભક્ત હોય તે ભગવાનની પ્રસન્નતાને અર્થે જે જે કર્મ કરે છે તે કર્મને વિશે અકર્મ જે જ્ઞાન તેને જે દેખે છે, અને વિમુખ હોય તે નિવૃત્તિ માર્ગ પકડીને અકર્મપણે રહેતો હોય તો પણ તેને કર્મમાં બુડ્યો છે.
એટલે શું? વિમુખ હોય તે
નિવૃત્તિ પકડીને
બેસી રહે. એટલે વિમુખ કોને જાણવું? ભગવાનને રાજી કરવા કઈ ન કરે એ વિમુખ. પછી ત્યાગી થાય તો શું છે? અને નિવૃત્તિ માર્ગને પકડીને બેસી રહેશે તો એને કેમ જોવો?
કર્મમાં બુડ્યો છે,
એ કર્મમાં બુડ્યો છે. ભગવાનને રાજી કરવા એ જ નિર્ગુણ માર્ગ, એના સિવાય ને બધા બુડ્યા, સગુણ છે, કર્મમાં બુડ્યા છે. કેવો અર્થ સરસ મહારાજ કર્યો, કેવું વચનામૃત.
અને વિમુખ હોય તે નિવૃત્તિ માર્ગ પકડીને અકર્મપણે રહેતો હોય તો પણ તેને કર્મમાં બુડ્યો છે એમ જે દેખે છે તે દેખ.
એના માથેથી જન્મ મરણ માટે નહીં, ધર્મને માટે કરતો હોય તો, એમાં ભોગને માટે ધનને માટે કરતો હોય તેના માટે માટે જ ક્યાં. ધર્મને માટે કરતો હોય તો એનો માટે, ભગવાનને માટે કરે તો માટે. ક્રિયા શું કરે છે એવું બહુ જાજુ નથી મહત્વ. ક્રિયા કોને માટે કરે છે, ક્રિયા શા હેતુ, ક્યાં ઈરાદો કરીને કરે છે, હું ઈરાદો કરીને કરે છે એને માટે, એની ઉપર જન્મ મરણ ના હેતુ. હું કરવા કરે છે, કેવી ક્રિયા કરે છે, કેટલી કરે છે, કેટલો ટાઈમ કરે છે, કેટલો તૂટી મરે છે, એવું. મારા જે ગીતામાં ભગવાને એવું કીધું કે હત્વાપી ઈમાન લોકા, આખા બ્રહ્માંડ ને હલાવે તોય ન હંતિ ન નિબધ્યતે, એ કોઈને મારતો નથી એટલે એ નિર્ગુણ છે અને બંધન થતું નથી.
અને વિમુખ હોય તે નિવૃત્તિ માર્ગ પકડીને અકર્મપણે રહેતો હોય તો પણ તેને કર્મમાં બુડ્યો છે એમ જે દેખે છે તે દેખનારો સર્વે મનુષ્યને વિશે બુદ્ધિમાન છે ને તે જ્ઞાની છે તથા તે યુક્ત છે, કહેતા મોક્ષને યોગ્ય છે અને કૃત્સ્ન કર્મકૃત કહેતા સર્વ કર્મનો કરનારો છે.
કોણ કોણ સર્વ કર્મ નો કરનાર? ભગવાનને અર્થે ક્રિયા કરે. એ ભગવાનને અર્થે ક્રિયા કરે તો એ સર્વ કર્મ ને કરનાર, અને પોતાને અર્થે કરે તો એ સંસારમાં બુડ્યો છે એમ માને.